મારું નામ ચાવડા મંજુલાબેન છે નવા ગામ ત્રણમાં આશા વર્કર તરીકેની મારી ફરજ બજાવું છું અને ત્રંબા પીએચસી અત્યારે હાલ અમે કલેક્ટર કચેરીએ તમામ જિલ્લાની સાઠ હજાર જેટલી બહેનોની માગણી છે કે અમારા લઘુત્તમ વેતનમાં વધારો કરે અને બીજા નંબરમાં એવું છે કે જે બહેનોને જોખમી સગરભાઈના પૈસા મળતા હતા બસો રૂપિયા એક વિઝિટના બે વિઝિટના ચારસો રૂપિયા એ સરકારશ્રીએ અમારા બંધ કરી નાખ્યા છે જે એસ વાય વાય ફેમિલી સર્વેના તમામ અમારી જે પણ અમને વેતન મળતું હતું ને એ સરકારે બંધ કરી દીધું છે અને બે હજાર ફિક્સ પગારમાં રાત દિવસ અમને આ લોકો તોડાવે છે અમારા વેતનમાં વધારો કરતા જ નથી આના માટે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે અમારા પગારમાં અને અમારા વેતનમાં વધારો કરે અને પીએમવાય વાય વાય કેપીએસવાયના વાયના તમામ અમને મળતા હતા એ નથી મળતા અને તડકાના રાત દિવસ આશા વર્કર બહેનોને તોડાવે છે કામ કરાવે છે જોખમી સગર્ભા હોય માનો કે ત્રણ ટકા એચબી હોય ચાર ટકા એચબી એવી બહેનોને અમને પ્રેશર કરી કરી અને સિવિલ હોસ્પિટલમાં પહોંચાડીએ છીએ અમે એની સાથે જઈએ છીએ લઈએ છતાંય અમારા વેતનમાં આ લોકો એક રૂપિયો અમને દેતા નથી એટલે અગાઉ રજૂઆત કરેલી છે અને અમને વારંવાર રજૂઆત કરેલી છે મળતા હતા આભા કાર્ડ તે અમને રાત દી તોડાય છે અને આભા કાર્ડને એક રૂપિયો અમને મળ્યો નથી ઘરે જઈ જઈને અમે બેનો તડકા ના હોય ઠંડી હોય ગમે તે હોય તોય અમે બેનો કામ કરીએ છીએ આયુષ્માનનું પણ કામ કરીએ છીએ પીએમ જે વાયના કાર્ડ માટે જો અમારી માંગ સ્વકર્ષિકાર છે નહીં ને તો અમે મોટી પાયામાં હડતાલ કરશું